નમસ્કાર દર્શક મિત્રો, બીએન ટીવી ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાલોલ શહેરમાં વરસાદી પાણીનો પ્રવાહ પાલિકા ભવનમાં ઘૂસતા પાલિકાની સ્થિતિ હાસ્યાસ્પદ બની. પ્રાપ્ત વિગતો મુજબ સમગ્ર પંચમહાલ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કાલોલ પંથકમાં સાત આઠ દિવસોના માફકસરના વિરામ બાદ શુક્રવારે બપોરે ત્રીજા તબક્કામાં મઘા નક્ષત્રમાં મુસળધાર વરસાદ વરસ્યો હતો. બપોરના સુમારે દોઢ બે કલાકના ગાળામાં ત્રણ ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસી પડતા કાલોલ નગરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરી અને નગરપાલિકા તંત્રની લાપરવાહી, ભૂગર્ભ ગટર યોજનાની અધૂરી કામગીરી, વરસાદી પાણીના નિકાલ માટે જરૂરી આયોજના અભાવની અને આડેધડ બનાવેલા બાંધકામની અવહેલનાને પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે. જેમાં ખાસ કરી અને મુખ્ય બજાર વચ્ચે આવેલા પાલિકા ભવન વિસ્તારમાં શાક માર્કેટ સહિતના બજારના રસ્તા ઉપરના વરસાદી પાણીના નિકાલને અભાવે પાણીનો ભરાવો થતા કેડસમાં પાણી છલકાયા હતા. એક તબક્કે પાલિકા ભવનમાં ફૂટ દોઢ ફૂટ જેટલા પાણી ઘૂસી જતા પાલિકા તંત્ર માટે હાસ્યાસ્પદ સ્થિતિ સર્જાઈ હતી. જ્યારે કે શાક માર્કેટ, લાલ દરવાજા, નવાપુરા અને કોલેજ રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પણ ઢીચણસમા પાણી ભરાતા દુકાનો, પ્રાંગણ અને મકાનોમાં પાણી જોવા મળતા ઘરવખરી ચીજવસ્તુઓ, ધંધો અને માલસામાન સમેટી લેવા પડ્યા હતા. તદુપરાંત સાંજે ઘેર પરત ફરતા નોકરિયાતો અને વાહન ચાલકો પણ ફસાયા હતા. Bureau chief Bhavinbhai Parmar, B N T V news Gujarat, Panchmahal. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે બીએન ટીવી ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.